અરે, શ્રાવણ મહિનો આવશે દશામાં, તમારા વ્રત આવશે માં. હે દશામાં, આ માટીની હું તમારી મૂર્તિ બનાવીશ માં, અને દસ દી એકટાણા કરીશ, તમને દીવાબત્તી કરીશ દશામાં. અને દશામાં, તમે તો બધું જાણો જ છો ને માં, મારી પાસે તમને દેવા કાંઈ નથી માં. બસ હું તમારી પૂજા ભક્તિ કરીશ અને દસ દી તમને દીવાબત્તી કરીશ, અને જેટલી મારી સગવડ હશે ને માં, એ હું તમને જમાડીશ માં. પણ દશામાં, તમે અમારી ઉપર દયા રાખજો માં, અમારી હારે રહેજો દશામાં, અમારી રક્ષા કરજો માં. જય દશામાં. હે મારી માં દશામાં, આજથી મેં તમારા વ્રત કર્યા હે માં. મારી કાંઈ પણ ભૂલચૂક થાય ને તો માફ કરજો દશામાં, મને માફ કરી દેજો માં. દિવાસાના દાડા આવ્યા મન મારું હરખાય રે, દિવાસાના દાડા આ.
અરે બેન, તું આ શું કરસ અને આ શેની મૂર્તિ છે?
અરે મારી બેન, આ માં દશામાની મૂર્તિ છે અને હું દશામાના વ્રત કરું છું મારી બેન.
જય દશામાં. અરે બેન, આ દશામાના વ્રત કરવાથી શું થાય? મારે પણ આ વ્રત કરવા છે.
અરે બેન, તું થોડીક મોટી થઈ જા ને પછી તું દશામાના વ્રત કરજે. અને બેન, દશામાના વ્રત તો બહુ હારા. દશામાના વ્રત કરીને એટલે દશામાં એના ભક્તોની દશા સુધારે, ઘરમાં સુખ સમૃદ્ધિ આપે અને દશામાં એના ભક્તોના દુઃખ ભાંગી નાખે બેન.
હા બેન, હું પણ દશામાના વ્રત કરીશ. પણ બેન, હું એક વાત કહું?
હા બોલ ને બેન, શું વાત હે? તું કેમ આટલી ઉદાસ લાગસ? શું વાત તારે મને કરવી હે?
અરે બેન, મને એ નથી ગમતું, મને બા બાપુની યાદ આવે છે.
અરે બેન, છાની રહી જા, તું રોમા. બા બાપુની યાદ તો મને પણ આવે હે, પણ આપણે શું કરી બેન? બા બાપુ ભગવાનના ઘેર વયા ગયા હે અને હવે આપણે પણ શું કરવું? અને બેન, જેવું આપણા નસીબમાં હશે એવું થયું. અને બેન, હું જાણું હું મારા હાહુ અને મારા જેઠાણી તને ને મને જેમને તેમ બોલે હે ને એટલે તને અહીંયા નથી ગમતું.
ના ના બેન, એવું નથી.
અરે બેન, તું મને કહેતી નથી પણ મને ખબર હે તને ઈ વાતનું દુઃખ હે એટલે તને એ નથી ગમતું. અરે બેન, મારા હાહુનો અને મારા જેઠાણીનો સ્વભાવ જ એવો હે, ઈ તને કાંઈ પણ કે ને તારે એનું મનમાં જ નહીં લેવાનું, ઈ તો બોયલા રાખે. અને બેન, એક તો તારા બનેવી પણ પરદેશ કમાવા ગયા હે, જો ઈ અહીંયા હોત તો ઈ આપણું અહીંયા ઉપરાણું લે. અને હવે આપણે કાકા કુટુંબ, મામા મોહાર આપણું અહીંયા કોઈ નથી કે ઈ તો આપણું ઉપરાણું લે.
પણ બેન, આપણું ઉપરાણું લેવા કોઈ નથી, આ જગતમાં આપણું કોઈ નથી.
અરે બેન, તું જરા પણ ચિંતા કરમાં. અને હવે આપણી માં દશામાં હે, જેનું આ દુનિયામાં કોઈ ન હોય એની માં દશામાં હે. આપણે કાંઈ પણ વાત હોય આપણે દશામાને વાત કરી દેવાની. હવે આપણે દશામાને જ આપણી માં માનવાની. દશામાં આપણો પોકાર સાંભળીને આપણી વારે આવશે અને આપણા દુઃખ ભાંગી નાખશે બેન.
ભલે બેન, હવે હું દશામાને મારી માં જ માનીશ અને એને હું બધી વાત કહીશ.
ભલે બેન, તું નિશાળે જા, તારે નિશાળે જવાનો સમય થઈ ગયો હે, જા તું વહી જા.
ભલે બેન, હું જાઉં છું. જય દશામાં.
ભલે બેન, જા તું અત્યારે નિશાળે વહી જા, સાંજે હું તને તેડવા આવીશ. અત્યારે બાજુવાળા માસી અને છોકરીને મૂકવા જાય હે ને એના ભેગી અત્યારે તું વહી જા. જા બેન, જય દશામાં.
ભલે બેન, હું જાઉં છું.
હે મારી માં દશામાં, હે માં, હવે આ જગતમાં તમારા સિવાય અમાર બે બહેનોનું કોઈ નથી માં. નથી અમારે કાકા કુટુંબ કે નથી અમારે મામા મોહાળ માં. અને માં, તમે બધું જાણો જ છો ને માં, હું અહીંયા હાહરે આવી તોય મારા હાહુ અને મારા જેઠાણી મને કેટલું કેટલું દુઃખ આપે હે માં, અને જેમ ને તેમ બોલે હે માં. હવે અમાર બે બહેનોનું આ જગતમાં તમારા સિવાય કોઈ નથી માં. અમાર બે બહેનોનું ધ્યાન રાખજો દશામાં, અને અમારા ભેળે રહેજો માં, અમારું ધ્યાન રાખજો દશામાં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. હું તારી માં દેશ દેવી દશામાં બેઠી છું ને, તને કે તારી બેનને હું કાંઈ પણ નહીં થવા દઉં. મારી દીકરી, વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને સમય આવતા તારી હાઉણી અને તારી જેઠાણીની હું બુદ્ધિ ઠેકાણે લઈ આવીશ મારી દીકરી.
અરે સાસુમાં, તમને કાંઈ વાતની ખબર હે?
ના, શું વાત? મને તો કાંઈ ખબર નથી.
અરે બા, ઓલી દેરાણીએ જો ને નાટક આદરા હે. એને દશામાના વ્રત હે ને તો મૂર્તિ બેહાડી હે અને ઘરમાં તો કાંઈ કામમાં ધ્યાન જ નથી દેતી અને આખો દી ભક્તિ ભાવ ભક્તિ પૂજા ઈ જ કરવાનું અને એને ભક્તિમાં તો હાવ ગાંડી તૂર થઈ ગઈ હે. નહીં ઘરમાં ક્યાંય ધ્યાન દેવાનું, નહીં કોઈ હારે બોલવાનું, કાંઈ નહીં. અને બસ આખો દી ભક્તિ પૂજા ભક્તિ પૂજા જ કર્યા કરવાની ને બેનની સેવા જ કર્યા કરવાની. અને બા, ઘરમાં તો ક્યાંય ધ્યાન નથી દેતી, પણ ઘરના બધા કામ મૂકી દીધા હે દેરાણીએ. આ દશામાના વ્રત એને ચાલુ કર્યા ને તેદુના.
અરે મોટી વહુ, તું શું વાત કરસ? તારી દેરાણી એવી બધી ભક્તિવાન થઈ ગઈ છે, આખો દી અહીંયા બેઠી જ રહે, પૂજા પાઠ કરે છે અને ઘરના કઈ કામે નથી કરતી. હાલ હવે તો એનો વારો કાઢીએ આપણે. હાલ.
અરે બા, રાત ને દી આખો દી આખી રાત બસ દશામાં દશામાં જ કર્યા કરે હે. આપણામાં કે ઘરમાં એકેય જગ્યાએ જરાય ક્યાંય ધ્યાન જ નહીં દેવાનું ને એને.
હવે તો આ નાની વહુનું કઈ કરવું જ જોશે હો.
અરે બા, ઈ એની બેન ને અહીંયા ગુડી આવી હે બસ, એટલે હવારમાં ઉઠીને તૈયાર કરીને નિશાળે મોકલી દેવાની અને હવારથી દી ને રાત બસ દશામાં દશામાં કર્યા રાખવાનું. અને એને તો આખી દુનિયામાં દશામાં ને એની બેન બે જ દેખાય હે. આપણે જીવી કે મરી એને શું કાંઈ?
અરે એવી ભક્તાણીની દીકરી થઈ ગઈ છે કે આખો દી પૂજા પાઠ કરશે તો સાસ સાસુ દર્શન દેવા આવશે દશામાં એને.
અરે બા, એને તો એવું જ લાગે હે. અને બસ આખો દી મારે એકલીને કામ કર્યા કરવાનું, એને તો કાંઈ નહીં કરવાનું. બા, હું આખો દી કામ કરી કરીને રાંધી રાંધીને હું થાકી જાઉં બા હવે.
અરે એવા ખોટા નાટક કરે છે અને ધતિંગ કરે છે. હવેથી તારે કઈ કામ નહીં કરવાનું, એ બધું કરશે. હાલ આપણે હમણાં એનો વારો કાઢી.
અરે બા, કાંઈ નહીં, ખાલી આપણને ને આ દુનિયાને દેખાડો કરે હે અને બસ આખો દી જઈને દશામાં પાસે બેઠી રહે એટલે કાંઈ કામે હાથમાં ન આવે અને રાંધવું ન પડે, એટલે આખો દી બસ દશામાં પાસે બેઠું જ રહેવાનું.
એ જો હું હવે એની ભક્તિ ભંગ ન કરાવી દઉં તો હું ચંપા ડોહી નહીં, અને હું એવું કરીશ ને કે એની દશામાં ભૂલી જશે.
હવે બા, તમારે કઈક કરવું જ જોહે. હવે હાલો આપણે જાય.
હા હાલો.
એ નાની વહુ ઊભી થાતો.
હા દેરાણી, તું અહીંયા આવતો, તારું કામ હે.
હા બોલો ને બા, મોટા ભાભી, શું કામ હે મારું?
એ કા નાની વહુ, હે આ ઘરના બધા કામ પડ્યા છે, આટલા વાગી ગયા, તું દશામાં લઈને બેઠી છો, આ ઘરના કામ કોણ કરશે બધાય?
હા દેરાણી, પેલા બધા ઉઠીને ઘરના કામ કરાય, પછી દશામાની પૂજા ને ભક્તિ ને એવું કરાય.
અરે પણ બા, મોટા ભાભી, મને મૂકી દ્યો, શાંતિથી વાત કરો. હમણાં હું બધા ઘરના કામ કરી નાખીશ અને પછી રાંધી નાખીશ. આજે મારે દશામાના વ્રત ચાલુ થયા છે એટલે થોડીક વાર તો હું માની પૂજા ભક્તિ કરું ને.
અરે કેટલા વાગે? અગિયાર તો વાગ્યા છે અને હજી તું એમ કેસ કે હું પૂજા ભક્તિ કરી લઉં અને પછી ઘરના કામ કરું. પેલા ઘરના કામ કરાય પછી પૂજા ભક્તિ કરાય તારી.
હા દેરાણી, પેલા બધા ઘરના કામ કરાય, પછી પૂજા ને ભક્તિ બધું દશામાનું કરાય. હમણાં બાર વાગી જાહે, તારા જેઠ ને બાપુ ને બધા જમવા આવી જાહે, તેને જમવાનું શું દેવું આપણે?
અરે તમે ચિંતા ન કરો, હમણાં હું પેલા રાંધી નાખીશ અને તમને બધાને જમવાનું આપી દઈશ, પછી બધા કામ કરીશ. બસ તમે એની ચિંતા ન કરો, હું તમને કોઈને ભૂખ્યા નહીં રાખું.
અરે બા, આની બેન આવી હે તો આનો જીભડો તો જો હાલે હે. હવે બા, આને થોડોક મારની જરૂર હે.
એ મોટા વહુ, આ એમ નહીં માને, આને ધોકાવારી કરો.
હા બા, આલ્યો ધોકો, અને મારો હું પકડી રાખું એને.
અરે પણ અરે પણ તમારે જે કેવું હોય મને કયો. આ બધી વાતમાં મારી બેનને કેમ વચ્ચે લ્યો અને મને મારોમાં લાગે હે. એ બા, એ મોટા ભાભી, મને મારોમાં લાગે હે.
એ હવે તું આમ કામ કરવા માંડ હાલ છાની મુની.
એક તો હું દશામાના વ્રત રહી હું, તમે આમ મને માર મારો હો, જરાક તો દયા ખાવ મારા ઉપર.
એ દયા અમને નહીં.
દયા તો ડાકણ ને આવે, અમને ન આવે.
અને હવે તું છે ને મૂંગા મોઢે આ બધું કામ કરવા માંડ, અને નકર તને ને તારી બેન ને બેને ઘરની બહાર કાઢી મૂકશી અમે.
અરે ના બા, આવું ન કરો, મને ને મારી બેનને અહીંયા રહેવા દ્યો. તમે અમને ઘરની બહાર કાઢી મૂકશો તો અમે ક્યાં જાહી? નથી અમારે કાકા કુટુંબ, નથી અમારે મામા મોહાળ કે નથી અમારે મા બાપ, અમે ક્યાં જાહું? અમને અહીંયા રહેવા દ્યો. તમે કહો ને એમ હું ઘરના કામ કર્યા રાખીશ મૂંગા મોઢે, પણ અમને અહીંયા રહેવા દ્યો ને ખાલી બે ટકના રોટલા આપો. બા, આવું ન કરો.
એ હવે જાજો જીભડો ન હલાવ અને છાની મુની કામ કરવા માંડ આમ હાલ.
હે મારી માં દશામાં, તમે જોવો હો ને માં, મારા હાહુ અને મારા જેઠાણી મને કેવી હેરાન કરે હે માં, મને કેવો ઢોર માર મારે હે. હે માં દશામાં, એક તો હું તમારા વરત રહી હું અને મને આવો માર મારે હે માં. હે માં દશામાં, હવે આવું દુઃખ મારે કોને કેવું માં? હે મારી માં દશામાં, જો તમે જોતા હોય ને માં, તો મારું આ દુઃખ ભાંગો માં. મારી વારે આવો માં દશામાં, મારી વારે આવો અને મારું દુઃખ ભાંગો માં.
અરે બા, આ લાડવા લઈને તમે આમ ક્યાં જાવ હો?
એ નાની વહુને ખવડાવવા.
અરે બા, ઉભા રહ્યો ઉભા રહ્યો, આ નાની વહુને આવા મીઠા લાડવા તમે નાની વહુને ખવડાવવા જાવ હો?
શું તને એવું લાગે કે હું આ દેશી ઘ- ઘીના લાડવા વહુને ખવડાવીશ? આ મીઠા મીઠા લાડવામાં ઝેર છે, એટલે એની બેનને એને ખવડાવે ને એટલે ઈ ધંધે લાગી જાય અને બધી ભક્તિ ભાવ ભૂલી જશે ઈ.
અરે બા, આ તમે શું વાત કરો હો? તમે આ લાડવામાં ઝેર નાખ્યું હે?
એટલે તું દઈ આવ જાય એને.
અરે બા, આ તમે મીઠા મીઠા લાડવામાં તમે આવું ઝેર ભેળ્યું હે? વાહ બા, તમે તા શું વાત કરો હો?
હવે તું આ દઈ આવે ને એટલે એની બેન નિશાળેથી આવે ને એટલે ખવડાવે, બે બેનું ખાઈ લેશે એટલે એનું કામ પૂરું ને ધંધે લાગી જશે બે બેનું.
બા, તમે શું કહો હો? આ ઝેરવાળા લાડવા હું એને દેવા જાઉં?
પણ થોડુંક મીઠું મીઠું બોલી અને દઈ દેજે એટલે કાંઈ વિચાર્યા વગર ને ખાઈ લેશે, એટલે એનું કામ પૂરું.
હા બા, લાવો તો મીઠું મીઠું બોલીને આ મીઠા મીઠા લાડવા બે બેનુંને ખવડાવી દઉં એટલે આપણું કામ તમામ.
હારું જા, આલે દઈ આવા લાડવા એને ખવડાવી આવજે હરખું.
હા લાવો. હા હા.
ભાઈ, ચંપા માસીનું ઘર ક્યાં છે? મને કયો ને.
એ દીકરી, એની ઘરની તને ખબર નથી તો તું ક્યાંથી બહાર ગામથી આવી છો?
હા દીકરી, અને તું એને કેમ ઓળખસ? તારે શું અગા થાય? તેનું ઘર નથી જોયું દીકરી?
હું ચંપા માસીની નાની વહુની બેન છું. હું નિશાળે ગઈ હતી, ત્યાંથી બધી છોકરીઓ વહી ગઈ ને એટલે હું એનું ઘર ગોતું છું.
ભલે દીકરી, અમે આજ ગામના જ છીએ, ભલે અને તને આને ઘર બતાવી દઉં.
હા દીકરી, જો આ બાજુથી સીધી હાલી જા અને જમણી બાજુ કૂવો આવે એ બાજુ વળી જાજે, ત્યાં મોટો ડેલો હશે ને રાવણા જાંબુડાનું ઝાડ હશે, ઈ એનું ઘર.
હા ભલે ભાઈ, દશામાં તમારું સારું કરે. તમે મને માર્ગ બતાવ્યો. અ, મારી બેન દશામાના વ્રત કરે છે તો તમે પગે લાગવા આવજો.
હા દીકરી, અમને જાણ થઈ કે ગામમાં ચંપાબેનની દીકરાની વહુએ દશામાના વ્રત કર્યા, દશામાની હારી ભક્તિ કરે હે, માના વ્રત રહે, અને અમને દશામાનું દર્શન કરવા આવવાનું મન થાય. પણ દીકરી,
કેમ ભાઈ, પણ કેતા કેમ રોકાઈ ગયા? શું વાત છે?
હા દીકરી, અમારે દર્શન કરવા આવવાનું મન થાય, પણ એમાં તારે બેનના હાહુરિયા ને ચંપા ડોહી, એનો મગજ બહુ ખરાબ હે, જેમ ને તેમ બોલતા હોય. ગામનાનો ઠીક, પણ બધાયને એવી રીતના હારે વ્યવહાર કરતા હોય બોલવાનો, એટલે અમારું મન ન થાય આવવાનું.
દીકરી, ગામના તો ઠીક, તારી બેનને જેમ આવે એમ બોલે છે. તારો બનેવી બાર ગામ કમાવા ગયો છે.
હા, બધા એને તોડ તોડ કરે. આવી હે તાર બેનની હાહુ, એનું અહીંયા કોઈ નથી તાર બેનનું બિચારીનું.
અરે ભાઈ, એવું ન બોલો. જેના કોઈ ન હોય એના દશામાં હોય. તમે ખાલી વિશ્વાસ રાખજો, દશામાં બધાના હારાવાના કરી દેશે.
તારી વાત તો સાચી, એના બોલામાં તારે નહીં જવાના, દશામાં બધા હરાવાના કરશે.
હા દીકરી, એનો સ્વભાવ જ એવો હોય, હવે એના બોયલા હું નહીં જાણું, દશામાં એક દી હાવ હરાવાના કરશે.
હા ભલે, હું જાઉં છું. જય દશા.
ભલે દીકરી, જય
જય Dashamaa.
અરે તું મારી દીકરીને ઝેરવાળા લાડવા ખવડાવવા જાસ, પણ હું જાઉં છું મારી દીકરીની વારે, એમાં ઝેરે પણ નહીં રહેવા દો લાડવામાં.
લાવ, હું આ ઓલી દેરાણીની બેન આવી ગઈ હશે, ઘાયો ઘા ફટાફટ જઈને ને દઈ આવું આ લાડવા, તો ઈ ખાઈ લે. લાવ.
એ દીકરી ક્યાં જાસ?
અરે ડોહીમાં, હું મારું કામ કરવા જાઉં, તમે મને જવા દ્યો. અને મારું શું કામ હે તો તમે મને અહીંયા શું કામ ઊભી રાખી?
અરે દીકરી, મને થોડુંક આમાંથી ખાવાનું આપને, આમાં હોય દીકરી.
અરે ડોહીમાં, હું તમને ક્યાં અત્યારે ખાવાનું દઉં? અરે હું મારા કામ હાટું જાઉં અને મારે ઉતાવળ હે અત્યારે, તો તમે મને જવા દ્યો ને.
અરે મારી દીકરી, મેં આજ બે દી થયા નથી ખાધું દીકરી, મને થોડુંક ખાવાનું દે ને દીકરી.
અરે તો એમાં મને શું કયો હો ડોહીમાં? અરે મારે આ વસ્તુ બીજાને દેવાની હે અને મારે અત્યારે મોડું થાય હે, તો તમે મને જવા દ્યો ડોહીમાં.
અરે મારી દીકરી, તારી પાસે આટલું ખાવાનું હે તો મને એમાંથી થોડુંક દઈ દે ને, તો મારું પેટ ભરાઈ જાય. પછી તું જેને દેવા જાતી હોય ને એને જાજે.
અરે આ ડોહીમાં એમ નહીં માને, ખોટે ખોટો મારો ટાઈમ બગાડે હે. લાવ હું દઈ દઉં આ ડોહીમાને. આ લ્યો ડોહીમાં. અરે ડોહીમાં, તમે આ શું કર્યું? ક્યારના આટલી બધી લપ કરી અને તમે કઈ ખાવાનું તો આમાંથી લીધું નહીં.
અરે દીકરી, આ તો હું જોઈને જ ધરાઈ ગઈ દીકરી.
અરે તમે તો બહુ કરી હો, હવે મારે મોડું થાય, હવે આમ આગળ જાઓ, મને જવા દ્યો તમે.
એ મોટા વહુ, તારી ઓલી દેરાણી ને એને બેને કાલના લાડવા ખાધા કે નહીં?
અરે બા, મને એ કઈ ખબર નથી હો કે દેરાણીએ કાલના લાડવા ખાધા કે નહીં. અને એની બેન તો હમણાં જ આવી અને ગઈ, એટલે કદાચ એની બેને નથી ખાધા તો જ અત્યારે જીવતી હોય ને.
અરે બા, મોટા ભાભી, લ્યો આ દશામાની પરસાદી.
અરે આ પ્રસાદી જ છે કે બીજું કઈ છે?
અરે બા, પરસાદી જોઈને બીજું શું હોય?
એ હમણાંથી તું બહુ ઢોંગ ધતિંગ કરતા શીખી ગઈ છો. આમાં કઈ મંત્રીને નાખ્યું તો નથી ને?
હા, અરે તું આમાં ઝેર નાખીને તો નથી લઈ આવી ને?
ને તારો જરાય વિશ્વાસ નથી આવતો. અમારે તારી પ્રસાદી જોતી જ નથી.
અરે બા, મોટા ભાભી, આવું શું બોલો હો? આ પરસાદી જ છે, બીજું કઈ થોડું હે?
એકવાર તને કીધું ને કે તારી પ્રસાદી નથી જોતી, વઈ જા આમ.
હા, અને અમે બે માંથી એક કઈ તારી આ પ્રસાદી અમે ખાવાના જ નથી. હાલ હવે આ.
અરે બા, મોટા ભાભી, તમે આ શું કર્યું? તમે મારું અપમાન કરો ઈ હાલે, પણ તમે આ દશામાની પ્રસાદીનું અપમાન કર્યું. તમે આ સારું નથી કર્યું બા. દશામાનો કોપ તમારા ઉપર ઉતરશે. મોટા ભાભી, તમે આ શું કર્યું બેએ?
અમે ના પાડી ને કે અમારે તારી પ્રસાદી નથી ખાવી એમ.
વઈ જા તું અહીંથી, અમાર નથી જોતી તારી પ્રસાદી.
અરે હું કોણ? દેશ દેવી દશામાં, અને તમે મારી પ્રસાદીનું અપમાન કર્યું. તમે મારી દીકરીને બહુ હેરાન કરી, બહુ માર માર્યો. હવે ભોગવો તમે તમારા પાપની સજા.
અરે અરે બા, મોટા ભાભી, તમને શું થયું? તમને બેન શું થાય છે?
અરે તને કીધું ને એકવાર કે તું અહીંયાથી વઈ જા, અમને આ બધું તારા લીધે જ થાય છે.
હા, વઈ જા અહીંથી તું.
આ બાએ ને મોટા ભાભીએ પ્રસાદીનું અપમાન કર્યું હતું એટલે નક્કી દશામાનો કોપ ઉતરો લાગે છે. અરે બા, મોટા ભાભી, તમને મારા લીધે કાંઈ નથી થયું. તમે બેએ દશામાની પ્રસાદીનું અપમાન કર્યું છે. તમારા બે ઉપર દશામાનો કોપ ઉતરો છે. હાલો, તમે દશામા પાસે સ્થાનકે આવો, તમે દશામાની માફી માંગો, દશામા હવ હરાવાના કરી દેશે.
અરે બા, આ નાની વહુની વાત સાચી છે. હાલો આપણે દશામાના સ્થાનકે જઈને માફી માંગી, નકર આપણે હાવ લંગડા ને આંધળા થઈ જાય. બા હાલો.
હા હાલો હાલો.
હે મારી માં દશામાં, મારા હાહુને અને મારા જેઠાણીને એની ભૂલની સજા મળી ગઈ હે માં, એને માફ કરી દ્યો દશામાં. હવે આવી ભૂલ કોઈ દી નહીં કરે મારી દશામાં. માફ કરી દ્યો માં દશામાં, માફ કરી દ્યો માં એને.
માફ કરી દે દશામાં, અમને માફ કરી દો માં.
માફ કરી દો દશામાં,
આવી ભૂલ હવે અમે નહીં કરી કોઈ દી માં.
અરે મારી દીકરી, તારી સાસુએ અને તારી જેઠાણીએ મારી પ્રસાદીનું અપમાન કર્યું મારી દીકરી. અને જેમ જેમ મારી ભક્તિ, મારી પૂજા કરશે ને એમ એમ એને એને સારું થતું જશે મારી દીકરી.
માફ કરી દો દશામાં, અમને માફ કરી દો. હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં, અમને માફ કરી દો. અરે દેરાણી, હું તને મારી નાની બેનની જેમ જ રાખીશ. હું તને કોઈ દી હેરાન નહીં કરું. દેરાણી મને માફ કરી દે, મને માફ કરી દે.
માફ કરી દો માં, અમને માફ કરી દો. હવે હું મારી વહુને કોઈ દી કાંઈ નહીં કહું માં, અમને માફ કરી દો.
અરે તમે જેમ જેમ મારા વ્રત કરશો, જેમ જેમ મારી પૂજા ભક્તિ કરશો એમ તમને સારું થશે. જાઓ, હું દેવી દશામાં તમને વચન આપું છું.
જય હો દશામાં, તમારી જય હો માં. હે માં દશામાં, તમે આ દુખિયારી દીકરીને વારે આવ્યા માં, તમારી જય હો માં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
હવે હવ હારાવાના થઈ ગયા હે તો બોલો દશામાની જય, દશામાની જય.
અરે જે કોઈ મારી પૂજા ભક્તિ કરશે, જે કોઈ મારા વ્રત રહેશે, હું દેવી દશામાં હું સદા એના ભેળી રહીશ. અને જે કોઈ જો મારા છોરાને રંજાડશે ને, એને તો દેશ દેવી દશામાં છોડીશ નહીં.
બોલો દશામાની જય, દશામાની જય. બોલો દશામાની જય, દશામાની જય. જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. દશામાના વ્રત નિમિત્તે અમારો આ દશામાનો વિડિયો કોન્સેપ્ટ આવી ગયો છે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય મા દશામાં લખવાનું ભૂલતા નહીં અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. અને જે કોઈ દશામાના વ્રત કરશે, દશામાની પૂજા ભક્તિ કરશે, દશામાની મનોકામના પૂરી કરે. જય દશામાં.
જય દશામાં.